તો મારી પાસે પડી છે, અનેક ગીતો છે, પણ મારે ટૂંકમાં આપને કહેવું છે, આપણી ધરતી અદ્ભુત છે, આપણી સંસ્કૃતિ અદ્ભુત છે. આવું સાંભળતા રહેજો. આ માતાઓ બહેનો ઘણા બેઠા છે, એમને હું વિનંતી કરીને પગે લાગીને કહું, કાયમ મારા પ્રોગ્રામમાં વિનંતી કરતો હું, આ દેશમાં તમારે ભગવતાનંદ બાપુને ઉતારવા છે, ભાગવતાનંદજી મહારાજને ઉતારવા છે, શિવાજીને, વલ્લભભાઈ પટેલને, મહારાણા પ્રતાપને, જલારામ બાપાને, બજરંગદાસ બાપાને, કોઈ પણ સંતને, સુરવીરને જન્મ આપવો હશે તો કોઈક માં જન્મ આપશે. પેલી જવાબદારી માવડીઓની છે, દીકરીઓની છે. હું કોણ છું મારા દેશની દીકરીને એ ખબર હોવી જોઈએ. તમારા બાળકોને માવડિયું એકાદી હારી વાર્તા અઠવાડિયે સંભળાવજો, એકાદું હારું ગીત સંભળાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નહીં, એની આટીઓ આપણને ઉકલવાની નથી, એ હવે આપણને હુજવાની જ નથી. હા, એ આપણા સંસ્કાર નથી, આ સંસ્કારની ધરા છે. આપણા સંસ્કાર કંઈક જુદા છે. અને એટલા માટે મારે અહીંયાથી મને ગમતું એક ગીત આજે સમગ્ર ગુજરાત અને દુનિયામાં ગવાય છે, દ્વારકાધીશનું આ મારું ગીત લખેલું, એટલા માટે
અહીંયા અમારે કમલેશભાઈ સોની તરફથી અહીંયા નોંધ કરતા રહેજો. કમલેશભાઈ સોની તરફથી 11,111 રૂપિયા આપવામાં આવે છે. ધન્યવાદ.
જય હો. એટલે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, જય હો. આહા, જય હો. આહા, સાધુજી, સાધુજી, સીતારામ, સીતારામ. પધારો પધારો મારો ભાઈ દયાભાઈ. હા મામા, સંદીપ મામા, મામા.
ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં ગામે લહેરાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય કપિલેશ્વર મહાદેવ, જય કપિલેશ્વર મહાદેવ, જય ભાગવતાનંદજી મહારાજ, જય ભાગવતાનંદજી મહારાજ, જય ભાગવતાનંદ. આહા આહા આહા. જોધાને મૂળુના જબરાને જોમ, વાઘેરના ફાલાએ તોડ્યો તો વ્યોમ. અલબેલો મરદાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા હીરાબા, ખમા ખમા મામા, હા અર્જુન મામા. જય સિયારામ, જય સિયારામ. આહા આહા. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘડિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જામો થાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અને એવું જ મને ગમતું એક ગીત આજે સમગ્ર ગુજરાતમાં ખૂબ ગવાય છે મારું. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો ગાનવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આહા. હાલો. આહા. હા. જય હો.
એક બીજી વિનંતી છે, આ સ્ટેજ પરથી સ્ટેજની આજુબાજુ બધા બધા પ્રેમથી ભાવથી બધા એક બાજુ બેસી જાઓ. આપણે કાર્યક્રમ ચાલુ રાખવાનો છે.
આહા. અમારા હર્ષદ મામા અહીંયા પધાર્યા છે, મૂળ મામા દીકરા સંદીપ મામા બે આવ્યા છે, એટલે મૂળ મામા બેરા આપણા કેબિનેટ મંત્રી, એમના તરફથી અહીંયા 21,000 રૂપિયા આપવામાં આવે છે. જોરદાર તાળીથી આપણે વધાવી. અને હવે જે હું